ચરણોમાં પડી જવું પડ્યું ને પાઘડી એના હાથની પહેરવી પડી, એટલે એને છટીના ધાવણ તો કઢાવી દીધેલા છે. અને સૌ ખેડૂતના દીકરા હોય ને, અને આપણે જો આપણી માનું ધાવણ ધાવ્યા હોય ને, તો આ વખતે ભાજપના તો મત દેતા જ નહીં. એટલે ડુંગળીના આપણને સાતસો રૂપિયા ભાવ મળતા હતા. રાતોરાત નરેન્દ્રભાઈએ બારમા મહિનામાં આઠ તારીખે નિકાસબંધી કરી ડુંગળી હવારમાં ત્રણસો રૂપિયા, બસો રૂપિયા, સો રૂપિયા વેચાવા માંડી. કપાસના ભાવ આપણને અઢી હજાર રૂપિયાથી ઉપર મળવાના હતા, એને બદલે પુષ્કળ પ્રમાણમાં દેશમાં વિદેશથી આયાત કર્યું, એટલે આપણને કપાસના બારસો ચૌદસો રૂપિયા આખો વરો મળ્યા. આમાં આપણે બહુ જબરી ખોટ ગયેલી છે. પણ ભવાની માતા કે શબ્દ સંભાળ કર બોલીએ, શબ્દ કો નહીં હાથ નહીં પાવ, એક શબ્દ ઔષધ કરે અને એક શબ્દ કરે ઘાવ. આ શબ્દની તાકાત અને શબ્દમાં શું થાય એ તો તમે બધાએ જોઈ લીધું ને, કે એક શબ્દ જો કોકને કવેણ કહેવાય ગયો હોય તો ક્યારેક કોકની પથારી ફરીએ જાય. આખે આખી સરકારની પથારી ફરી ગઈ એવું શબ્દ પરસોત્તમભાઈ રૂપાલા બોલ્યા. પણ અમે ઘણી વખત કહીએ છીએ કે ધન્યવાદ પરસોત્તમભાઈ રૂપાલાને, નકર આઝાદીથી લઈને તો નહીં પણ રજવાડા વખતથી અમારો સમાજ એક નહોતો થતો, આ વખતે પરસોત્તમભાઈને કારણે થઈ. અમારો સમાજ તો નહીં પણ સમગ્ર દેશની અંદર હિન્દુ સમાજને એક ટકોર લાગી કે આમાં આપણે ક્યાંક ભાગ લેવો પડે. કાલ સવારે આપણો વારો આવ્યો હોય તો આનો વારો આવ્યો હોય, આપણો પાછો વારો આવશે, ઓલા આ નક્કીનાનું નક્કી નહીં. એટલે દરેક સમાજના લોકો જોડાણા છે. હું તો ખેડૂતોના કામ ઘણી વખત આખા ગુજરાતમાં કરેલા છે અને અહીંયા તો જાણીતું ગામ છે, સરપંચ બેઠા છે, ભોળાભાઈના બધા મારા ખાસ સાથીદાર મિત્રો ખેડૂત છે. એટલે તમને ટકોર કરી દઉં કે ખેડૂતના દીકરા હોય ને અને આપણે જો આપણી માનું ધાવણ ધાવ્યા હોય ને તો આ વખતે ભાજપના તો મત દેતા જ નહીં. આપણે જો ખેડૂતના જ દીકરા હોય અને આપણે આપણી માનું ધાવણ, એને ચેલેન્જ ઠોકીને કહો તમે તારે લાઈવ કરો પ્રોગ્રામ મારો બતાવવાની. મારા પ્રોગ્રામ ગાંધીનગર ને દિલ્હી સુધી બધા ખૂબ જોયા અને લગભગ લાઈવ જ થતો હોય. આપણે કાંઈ એમથી ફાટી પડ્યા નથી અને હવે જાતિ જિંદગી એ કાંઈ ફાટી પડવાનું નહીં. પણ તરી વર્ષથી અમારાથી કનુભાઈથી ન થયું એ આ ક્ષત્રિય સમાજે કરી બતાવ્યું. નકર તોડી નાખ્યા કે નહીં, વાહ ફાડી નાખ્યા ત્યાં સુધી અમે બળ કર્યું. તમે બધા એના ખૂબ સાક્ષી છો. આ ગામ તો એનો હાવ અંગત સાક્ષી છે. તમારા રોડ થઈ કેટલા વર્ષ સુધી અમે નહોતો થવા દીધો, ખબર છે ને? તમે જયારે રાજી ખુશી પર થયા એટલે થવા દીધો, નહીં તો ફોરવર્ડ રોલ અમે આજથી પંદર વર્ષ પહેલા અટકાવી દીધો મેં આ જ ગામનો. પણ એ વાત નથી કરવી. ભાજપને આ વખતે પાડી દો, મતથી પાડી દો.
એટલે ડુંગળીના આપણને સાતસો રૂપિયા ભાવ મળતા હતા. રાતોરાત નરેન્દ્રભાઈએ બારમા મહિનામાં આઠ તારીખે નિકાસબંધી કરી ડુંગળી હવારમાં ત્રણસો રૂપિયા, બસો રૂપિયા, સો રૂપિયા વેચાવા માંડી. કપાસના ભાવ આપણને અઢી હજાર રૂપિયાથી ઉપર મળવાના હતા, એને બદલે પુષ્કળ પ્રમાણમાં દેશમાં વિદેશથી આયાત કર્યું એટલે આપણને કપાસના બારસો ચૌદસો રૂપિયા આખો વરો મળ્યા. આમાં આપણે બહુ જબરી ખોટ ગયેલી છે. પણ તમે હિન્દુ અને મુસલમાનના વાદને હિસાબે ભાજપ ભાજપ ચોટી પીડ્યા હતા ને, આની જેવો દુનિયાની માલિકો નખે હિન્દુનો વિરોધી કોઈ દુનિયામાં પાક્યો નથી અને હવે કોઈ પાક છે નહીં, ઈ આ માણસ છે. તમે માનો ને માનો એ તમારી ઈચ્છાની વાત છે, સ્વીકારો ન સ્વીકારો એ તમારી ઈચ્છાની વાત છે. આખી દુનિયાનું નિર્માણ થયું ત્યારથી તે અત્યાર સુધીમાં સૌથી વધારે વધારે હિન્દુનું ખરાબ કરવામાં જો કોઈ હોય તો એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ. તમે એને જેવી તેવી માયા ન સમજતા, હજી તો એને કેટલું કરવાનું હતું, પણ આ વખતે એના છઠ્ઠીના ધાવણ નીકળી ગયેલા છે અને મેદાને ચડેલા છે. એટલે હું પહેલા તો અમારા સમાજને ધન્યવાદ આપું, તમે એક ટોકરે જો એટલા બધા જાગૃત થઈ ગયા હો તો તો આ કેતુના વેચ આ આની જરૂર જ નથી તમારે. આ હરણાકંશ જે હતો ને રાક્ષસ, હરણાકંશ રાક્ષસનું જે હિન્દુત્વ હતું ને એ હિન્દુત્વ અત્યારે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહની રગે રગમાં ભરેલું. મારી પાસે ઐતિહાસિક બધા પુરાવા છે, ઘણી બધી વાતો છે, પણ એ બધી નથી કરવી. પણ હરણાકંશ છે, મારી સિવાય બીજા કોઈને ભજવાનું નહીં. ભગવાનને મેકી દો, તમે એના પુસ્તક મેકી દો, તમે તમારી રામાયણ મેકી દો, તમે તમારા પુરાણો મેકી દો. હરણાકંશ કે મારું જ તમારે ભજન કરવાનું, મારા જ તમારે વખાણ કરવાના. ઈ આ ભાઈ છે, એના લક્ષણો આની રગે રગમાં. આ કેસરીયો રંગ છે એ તો આપણા હિન્દુનો છે, આ ભાજપિયાનો ક્યારે ગળી ગયો? કેસરીયો રંગ છે એ તો અમારી રગે રગમાં ભરેલો છે, યુગોથી ભરેલો છે, અને આ ભાજપિયામાં ક્યારે ગળી ગયો? એટલે આખે આખું હિન્દુત્વ કાર્ડ છે એ એને ખોટું રાખ્યું છે. અને તમને ચેલેન્જ ઠોકીને કહું કે રામનું જ્યારથી નિર્માણ થયું અને રામ જ્યારે આ જગતમાંથી જગતમાંથી છોડીને વિયા ગયા પછી દેશભરની અંદર જેટલા મંદિરો, કરોડો લાખો જેટલા મંદિરો હોય એ મંદિરોની અંદર અંદર રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજી હોય હોય ને હોય. અયોધ્યામાં બાવીસ તારીખે રામ બેહાડ્યા, એમાં એકલા રામ છે, સીતાજી નથી. અયોધ્યામાં બાવીસ તારીખે નરેન્દ્રભાઈએ રામ બેસાડ્યા, એમાં એકલા રામ છે, સીતાજી નથી. સીતાજી વગરના રામ બેહાડ્યા એટલે એની કઠણાઈ બેઠી.
તમને એથી આગળ વાત કહી દઉં કે આપણા હિન્દુના ચાર પુરાણો, ચાર વેદો વેદ છે અને હિન્દુના ચાર એના મઠ છે અને ચાર આપણા મોટામાં મોટા શંકરાચાર્યો છે. એ શંકરાચાર્યએ વિરોધ કર્યો. બાકી આ બધા જે ગયા હતા ને એ બધા તો એની આપણા શંકરાચાર્યોની પાછળ છે, એ કોઈ એની આગળના નથી. ગમે તે હોય, એ દુનિયાના ગમે એટલા મહાન સંત હોય, પણ એ આપણા શંકરાચાર્યોના અને આપણા વેદોની પાછળ છે. એનો ક્યાં એનો વાંધો નથી, પણ એનો શંકરાચાર્ય અનાદર કર્યો અને અનાદર કર્યો ને એનો વિરોધ પણ એને કર્યો, એટલે એ સંયુક્ત પણ શંકરાચાર્ય અયોધ્યામાં નહોતા ગયા, કારણ કે રામ એકલા ત્યાં બેઠા છે. એટલે આ બહુ સમજવા જેવી વાત છે, તમારે બધાને વિચારવા જેવી વાત છે, ગળે ઉતારવા જેવી વાત છે. અહીંયા તો પ્રતાપભાઈ બધા આખો પરિવાર, મહેન્દ્રભાઈ, એટલી બધી તાકાતવાળા માણસો છો અને તમે બધા સમાજના અહીંયા જે આવ્યા છો ને એ જ એટલી તાકાતવાળા છો કે આ વખતે એક પણ મત આપણે જો હિન્દુના દીકરા હોય ને તો ભાજપને ન દેવાય. આપણે સનાતન ધર્મને જો માનતા હોય ને તો ભાજપને મત ન દેતા. આજથી પચાસ પંદર ઓગણીસો પંચાણું ની અંદર ભાજપ વાળા કહેવા નહીં કરતા કે હિન્દુના દીકરા હોય તો ભાજપને મત દેજો, તમને એક ગાય મારે બચાવવાનું પુણ્ય મળશે. કહેતા કે નહીં? આ મને યાદ છે, મારા ઘેરે આવીને છાના માના કહી જતા, મતદારોને ઘેરે ઘેરે જઈને ભાજપિયા કહી જતા કે તમે ભાજપને મત આપજો, તમને એક ગાય બચાવવાનો પુણ્ય મળશે, તમને ભાજપને મત આપજો, તમે એક વિધર્મીને મારી નાખ્યાનું તમને પુણ્ય મળશે. આવા ધતિંગ કરી કરીને જીતેલા છે. એટલે આ વખતે એના છઠ્ઠીના ધાવણ તમે કઢાવી દેજો અને ભૂકા કાઢી નાખે એવું મતદાન કરજો. આઈબી અને સરકાર આખી ઝૂકી ગયેલી છે. કાલ નરેન્દ્રભાઈ વડાપ્રધાનને પોતાને જામનગરના મહારાજ સાહેબ જામ સાહેબ બાપુના પગમાં ચરણોમાં પડી જવું પડ્યું એ આંદોલનના પ્રતાપ. જેવી તેવી વાત નથી કાંઈ. આખી ભારતનો સમ્રાટ હતો ને તો એને ત્યાં જામ સાહેબ બાપુના ચરણોમાં પડી જવું પડ્યું ને પાઘડી એના હાથની ફેરવી પડી, એટલે એને છઠ્ઠીના ધાવણ તો કઢાવી દીધેલા છે અને રામ બેહાડ્યા એટલે એની કઠણાઈ બેઠી. તમને એથી આગળ વાત કહી દઉં કે આપણા હિન્દુના ચાર પુરાણો, ચાર વેદો વેદ છે અને હિન્દુના ચાર એના મઠ છે અને ચાર આપણા મોટામાં મોટા શંકરાચાર્યો છે. એ શંકરાચાર્યએ વિરોધ કર્યો. બાકી આ બધા.